જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસિપીમાં તમારું સ્વાગત છે. જો તમે મુંબઈ ફરવા ગયા હોય તો તમે જરૂરથી વડાપાવ ખાધા હશે. તો આજે હું લઈને આવી છું મુંબઈના સ્પેશિયલ વડાપાવ. આ વડાપાવ ઘરે બનાવ્યા હોવા છતાં તેનો સ્વાદ એકદમ મુંબઈના લોકલ સ્ટેશન પાસે મળતા વડાપાવ જેવો જ આવશે. જો તમે એકવાર બનાવશો તો બીજી વાર જરૂરથી બનાવશો, એની મને ખાતરી છે. વડાપાવની સાથે હું તમને આજે એની સ્પેશિયલ લસણની સૂકી ચટણી, જે દુકાન પર લોકો લગાવતા હોય છે, એ પણ શીખડાવીશ. તો ચાલો આપણે હવે બનાવીશું વડાપાવ. સૌથી પહેલાં બટેકાને પાણીથી સારી રીતે ધોઈને કુકરમાં નાખીને 1 ચમચી જેટલું મીઠું અને 2 ગ્લાસ પાણી નાખીને બાફવા મૂકીશું. આપણા બટેકા બફાઈ જાય ત્યાં સુધી વડાપાવની સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. આપણે એક પેનમાં 1 વાટકી શિંગદાણા, 8થી 10 કળી લસણ, અડધી વાટકી તલ, 2 ચમચી સૂકા આખા ધાણા, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું, અડધી વાટકી સૂકા ટોપરાનું છીણ નાખીને 2 મિનિટ માટે શેકી લઈશું. આ લસણની ચટણી વગર વડાપાવ અધૂરા લાગે છે, એટલે તમે આ લસણની ચટણી જરૂરથી બનાવજો. આ ચટણીનો સ્વાદ વડાપાવમાં ખૂબ જ સરસ લાગે છે. પછી બધા જ મસાલા ઠરી જાય એટલે મિક્સરના નાના જારમાં ચાલુ બંધ કરીને પીસી લઈશું. આપણે અધકચરી ચટણી બનાવવાની છે, બારીક પાવડર બનાવવાનો નથી, તો તે બાબતનું ખાસ ધ્યાન રાખવું. તમે જોઈ શકો છો કે મેં બનાવેલી ચટણી જરાય ભીની નથી. હવે આપણે આ ચટણીને બાઉલમાં લઈ લઈશું. હવે મેં બાફેલા બટેકાની છાલ ઉતારીને એક પ્લેટમાં લઈને મેશ કરી લીધા છે. આપણે અહીં બટેકાને વધારે મેશ કરવાના નથી. જો તમે બહારના વડાપાવ ખાધા હશે તો તેના વડાપાવ ક્યારેય એક સરખા મેશ હોતા નથી, તેમાં બટેકાના નાના મોટા ટુકડા હોય છે. તો બટેકાને મેશ કરતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું.
હવે એક કઢાઈમાં 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી નાની ચમચી રાઈ, નાની ચમચી જીરું, અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. પછી ઝીણા કાપેલા લીલા મરચાં ઉમેરીને હલાવી લઈશું. ત્યારબાદ 1 ચમચી હળદર નાખીશું. હવે આપણે મેશ કરેલા બટેકાને ઉમેરી દઈશું અને સારી રીતે બધા જ મસાલા સાથે મિક્સ કરી દઈશું. આ બટેકાનો મસાલો તમે બ્રેડ પકોડામાં બનાવવા માટે પણ ઉપયોગ કરી શકો છો. તમારે આ વિડીયો જોવો હોય તો નીચે આપેલી લિંક પર અથવા મારી ચેનલ પર જોઈ શકો છો. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે 1 ચમચી ખાંડ, અડધા લીંબુનો રસ અને કોથમીર નાખીને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ 1 ચમચી ગરમ મસાલો ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. બધા જ મસાલા એક થઈ ગયા પછી થોડા સમય માટે મસાલાને ઠંડો કરવા મૂકવો. હવે આપણે બટાકાના મસાલાના હાથેથી આવી રીતે ગોળ ગોળ વડા બનાવી લઈએ. જો તમે મારી ચેનલ પર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તૈયાર છે આપણા બટેકા વડા. હવે એક તપેલીમાં 5 ચમચા બેસન લઈશું. બેસનમાં 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું નાખીશું. પછી બેસનમાં થોડું થોડું પાણી એડ કરીને પછી બેટરને એક જ સાઈડ હલાવીને બેટર બનાવી લઈશું. પછી બેટરમાં 2 ચમચી રવો નાખીશું. બેટરમાં રવો ઉમેરવાથી જ્યારે આપણે વડાને તળીશું ત્યારે વડા અંદરથી એકદમ પોચા બનશે અને બહારથી વડા કડક બનશે. હવે આપણે બધા જ વડાને ગરમ તેલમાં તળી લઈશું.
અને વડા તળતી વખતે તેલને બહુ ગરમ ન થાય તેનું ધ્યાન રાખવું. ગેસને લોથી મીડિયમ રાખવી, જેથી વડા અંદરથી કાચા ન રહે. તો તમે જોઈ શકો છો કે આપણા વડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આ વડાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે તૈયાર કરેલા બેસનમાંથી 2 ચમચા બેટર એક વાસણમાં લઈ લઈશું અને તેમાં 2 ચમચી લસણની સૂકી ચટણી નાખીને હલાવીને આ બેટરને ઝારા વડે આવી રીતે મમરી પાડીને તળી લઈશું. હવે આપણે 2 પાવને લઈને વચ્ચેથી કાપીને પહેલાં લીલી ચટણી લગાવીશું, પછી ખાટી મીઠી ચટણી લગાવીશું, પછી પાવને બંધ કરી દઈશું, જેથી ચટણી પાવની બંને બાજુ અંદર સરખી રીતે લાગી જાય. પછી તેની ઉપર બનાવેલી સૂકી ચટણી પાથરી દઈશું. પછી તેની ઉપર મમરીને પાથરી દઈશું. હવે આપણે પાવની અંદર 2 વડા મૂકી દઈશું. વડા ઉપર ફરીથી સૂકી ચટણી નાખીશું. તો તૈયાર છે આપણા મુંબઈના પ્રખ્યાત વડાપાવ.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અવશ્ય કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.